રાંદેર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી વેપારીનું અપહરણ કરી જબરદસ્તી યુએસડીટી ટ્રાન્સફર કરાવી રોકડ રકમની લૂંટ કરનાર આરોપીને લૂંટની ટીપ આપનાર મુખ્ય ભેજાબાજ આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત રાંદેર વિસ્તારમાં એક વ્યક્તિનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરી તેની પાસેથી જબરદસ્તીથી 32,071 યુએસડીટી તથા 18,000ની લૂંટના ગુનામાં સંડોવાયેલ આરોપીને ઝડપી પાડવા સૂચના આપી. જે સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર અવસ્થ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ સુરત શહેર એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. રાંદેર પોલીસ સ્ટેશન 2024 ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023ની કલમ 309(6), 111, 310(2), 114(3), 3, 5, 6, 61(2), 351 તથા જીપી કલમ 135 મુજબના લૂંટના ગુનામાં સંડોવાયેલ આરોપી કૈલાશ ઉર્ફે કેલિયા આધાર પાટીલ, દયાવાન ઉર્ફે બંટી અશોકભાઈ પાટીલ, અશોક ઉર્ફે ભુરિયા બીકાવાળાઓને ઝડપી પાડવામાં આવેલ હતા. ઉપરોક્ત આરોપીઓની પૂછપરછમાં જણાઈ આવ્યું કે તેઓને ફરિયાદીની બાબતે તેમજ તેની પાસે રહેલા યુએસડીટી બાબતેની સંપૂર્ણ માહિતી આપી આ લૂંટની ટીપ આપનાર અને ગુનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર વસીમ સોલંકી નામનો ઈસમ હોય, જે બનાવ સમયે ફરિયાદીની સાથે જતો બનાવ બન્યો ત્યારે તે જગ્યા ઉપરથી ભાગી ગયો હતો. જેથી આ વસીમ સોલંકી જે શરૂઆતમાં ફરિયાદીનો મિત્ર હોવાનો ઢોંગ કરી ગુનાથી અજાણ હોવાનું રટણ કર્યા કરતો હતો, પરંતુ ઉપરોક્ત ખુલાસા થતાં તેને આ બાબતેનો ખ્યાલ આવે તે સુરત છોડી નાસી જાય તે પહેલાં જ ઝડપી પાડવા એસઓજીને સૂચના આપતા સૂચના અન્વયે આરોપી વસીમ હરુન સોલંકી, ઉંમર 27, ધંધો બાંધકામ, રહેવાસી ફ્લેટ નંબર 202, પ્લોટ નંબર 233, 235, ઉંમર મેશન સંબંધ કોલોની, હરિનગર 1, ઉધના, સુરત, મૂળ ગામ રહેવાસી ફતેહપુર શેખાવટી, તાલુકો સિક્કર, જિલ્લો સિક્કર, રાજસ્થાનવાળાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી ગુનામાં સંડોવાયેલ હતો. રાંદેર પોલીસ સ્ટેશન 2024 ભારતીય ન્યાય સંહિતા બીએનએસ 2023 309(6), 111, 310(2), 140(3), 3, 5, 61(2), 351(3) તથા જીપી એક્ટ કલમ 135 મુજબ.